જય સ્વામિનારાયણ. તારીખ બે છ બે હજાર પચીસ, જેઠ સુદ સાતમ, સોમવાર. ભગવાન શ્રી હરિ સંવંત અઢારસો એકસઠના કાર્તિક માસમાં પ્રથમવાર કાર્યાણી પધારેલા અને માચા ખાચરને ત્યાં પૂર્ણિમાના દિવસે વિરાજેલા ત્યારે મોટી સભા થયેલી ને ગામના તથા આસપાસના ગામોમાંથી ઘણાય ભાવિકો પણ ભેગા થયેલા. તે વખતે મહારાજે પોતાનું ઘણું અલૌકિકપણું, ઐશ્વર્ય અને પુરુષોત્તમપણું દેખાડ્યું. માચા ખાચર તેમજ સૌ સભાજનો અતિ અચરજ પામ્યા. અરે જુઓ જુઓ, આ સહજાનંદ સ્વામી આસપાસ તેજ તેજ દેખાય છે. અરે હા ભાઈ, એ સહજાનંદ સ્વામી તો જાણે કોઈ દિવ્ય રત્નજડિત સિંહાસનમાં વિરાજ્યા હોય એવું મને જણાય છે. મને તો અનંત તેજસ્વી દેવતાઓ પણ આસપાસ હાથ જોડીને તેમની સમક્ષ ઊભેલા દેખાય છે. બસ બરાબર બરાબર. બીજા લોકોએ પણ કહ્યું કે અમને બધાને એવું જ દેખાય છે. કોટી સૂર્ય શશાંક સમાન, દીઠું અદ્ભુત તેજ તે સ્થાન, દીઠું દિવ્ય સિંહાસન તેમાં, જડા ચિંતામણી બહુ એમાં. માચા ભક્ત આદિક હરિજન, અતિ અચરજ પામિયા મન. જાણા અવતારના અવતારી, ભક્તિ ધર્મ તનુજ ભય હારી. સારંગપુરના ગામધણી દરબાર જીવા ખાચર પણ ત્યાં આવેલા. તેમને પણ આવા દિવ્ય દર્શન થયા. તેથી તેઓ પણ શ્રીજીના આશ્રિત થયા અને પોતાને ગામ સારંગપુર કૃપા કરીને પધારવા પ્રભુને વિનંતી કરેલી. પ્રભુએ સંમતિ આપીને રાજી થઈને કહ્યું કે દરબાર, સારંગપુર તો અમારે આવવાનું જ છે, પણ હવે પછી સમયે આવીશું. આ વખતે કાર્યાણીમાં અનેક ભાવિકો વર્તમાનધારી સત્સંગી થયા. ત્યારબાદ સંવંત અઢારસો ચોસઠમાં ગઢપુરમાં દાદા ખાચરે ફૂલદોલ ઉત્સવ કરાવ્યો. ત્યારે મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા. ત્યારે ત્યાં પણ જીવા ખાચર આવેલા. તે વખતે તેમણે ફરીને ભગવાન શ્રી હરિને સૌ સંતો ભક્તો સાથે સારંગપુર પધારવા વિનંતીપૂર્વક આમંત્રણ આપ્યું. આ પછી જીવા ખાચર ઉપર અતિ અનુગ્રહ કરતા મહારાજ સારંગપુર પહેલીવાર પધાર્યા. જીવા ખાચરના હરખનો પાર ન રહ્યો. પ્રભુના દર્શન સારું ઘણા ભાવિકો ભેળા થયા હતા. ધામધૂમથી શ્રીહરિનું સામૈયું કરીને દરબારગઢમાં પધરાવ્યા. સર્વે સંતો ભક્તોને યોગ્ય ઉતારા કરાવ્યા. વિવિધ રસોઈ કરીને સૌને અતિ હેતે જમાડ્યા. સભામાં શ્રીહરિએ સૌને નિર્વ્યસની પવિત્ર જીવન જીવવા અનુરોધ કર્યો ને એ વખતે ઘણા મુમુક્ષુઓ શ્રીહરિ પાસે વર્તમાન ધારીને સત્સંગી થયા.
પછી એ જ સાલમાં ગઢડામાં રામનવમીનો સમયો કર્યા બાદ શ્રી હરિ જીવા ખાચરની ભક્તિથી સારંગપુર પધાર્યા. ત્યારે દરબારે પહેલેથી જ વિનંતી કરી કે હે મહારાજ, આ વખતે હવે અહીંથી જવાની ઉતાવળ ન કરશો, નિરાંતે રોકાય મારે ત્યાં થાળ જમીને પછી ગામમાં ઘણાને આપને થાળ જમાડવાની ઈચ્છા છે તે પૂરી કરવા કૃપા કરજો. શ્રી હરિ કહે, દરબાર, અમારી બીજા ભક્તજનો પણ રાહ જુએ છે, તેથી રોકાઈશું તો નહીં, પણ થાળ જમાડવાની બધાની ઈચ્છા પૂરી કરીશું. જીવા ખાચરે ઉત્સુકતા સહ પૂછ્યું કે આપ રોકાશો નહીં ને અમારી થાળ જમાડવાની ભાવના તમે પૂર્ણ કરશો એ કેવી રીતે મહારાજ, એ સમજાતું નથી. મહારાજે મંદ મંદ હસતા કહ્યું, એ તો બધું થઈ રહેશે, તમે બધે ખબર આપો, થાળ તૈયાર કરાવો, અમે આજે સૌના થાળ જમીશું. દરબારને ત્યાં અને ગામમાં બધે થાળ તૈયાર થયા. સમય થયો ત્યારે મહારાજ ઐશ્વર્ય જણાવતા થકા સર્વે સંતો સહિત એકે એકને ત્યાં જુદા જુદા અનેક સ્વરૂપ ધારણ કરી પધાર્યા ને સૌના મનોરથ પૂર્ણ કર્યા. જાજા દિવસ નહીં રહે વાય, કહું તે કરો એક ઉપાય, કાલે વિપ્ર પવિત્ર બોલાવો, ઘેર ઘેર રસોઈ કરાવો, અમે આવશું સર્વને ઘેર, જમશું અતિ ઉમમ ઉત્તમ પેર. સુણી વાત તે સર્વને ભાવી, ઘેર ઘેર રસોઈ કરાવી. જમવાની વેળા થઈ જ્યારે, થયા ઘેર ઘેર ગયા હરી ત્યારે. કર્યો કૃષ્ણે ત્યાં રૂપ, કર્યા કૃષ્ણે ત્યાં રૂપ અનંત, થયા પોતે જ પોતા, થયા પોતે જ સાથેના સંત. નિજ જન્મ ન સૌ એમ જાણે, આવ્યા છે મુજ ઘેર અટાણે. જીવા ખાચર કેરે નિવાસ, જયમાં એ જ રીતે અવિનાશ. જ્યારે બધાને ખબર પડી ત્યારે સૌ આશ્ચર્યચકિત થયા ને શ્રીજી મહારાજની અલૌકિક સામર્થ્ય જોઈ વિશેષ મહિમા સમજવા લાગ્યા. આમ મહારાજ ઘણીવાર પરચા પૂરી પોતાના ભક્તોના કોડ પૂર્ણ કરતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃતમ કળશ છ વિશ્રામ છવ્વીસમાંથી.